ભરૂચ જિલ્લામાં અનેક મોટા ઉદ્યોગો આવેલા છે જેમાં અવારનવાર ગંભીર અકસ્માતો થતા કામદારોએ પોતાના જીવ ગુમાવી રહ્યા હોવાના આક્ષેપો સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસના સમિતિ તંત્ર આવા ઉદ્યોગો સામે કડક અને આકરા પગલાં ભરવા માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ સોમવારના રોજ મોટી સંખ્યામાં એકત્ર થઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું જેમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાઓમાં અનેક મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે આ ઔદ્યોગિક માટે અહીંયાના ખેડૂતોએ પોતાની મહામૂલી જમીનો આપ્યા બાદ આજે અહીંયા મોટા મોટા ઉદ્યોગો સ્થાપિત થયા છે પરંતુ તે સમયે જમીન આપનાર ખેડૂતોને નોકરી આપવાની જોગવાઈ પણ કરવામાં આવી હતી પરંતુ તેમ છતાંય જમીન ગુમાવનાર લેન્ડ લુઝરોને નોકરી પણ આપવામાં નહીં આવતી હોવાના આક્ષેપો કર્યા હતા વધુમાં કંપનીઓના સંચાલકોની બેદરકારીના કારણે ઉદ્યોગોમાં જે કંઈ આકસ્મિક ઘટના બને છે ભરૂચ જિલ્લામાં વારંવાર આવી ઘટનાઓ બનતી હોવા છતાં પણ સરકારે આકરા અને શિક્ષાત્મક પગલાં લીધા હોય તેવું જાણવામાં આવ્યું નથી તાજેતરમાં ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ દહેજ જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં ગેસ લીકેજના બનાવથી ચાર લોકોએ જીવ ગુમાવ્યા અને અન્યને ઈજાઓ થઈ હતી આવી ઘટનાના બને તે રોકવાની જવાબદારી છે તે તંત્ર તેમની કામગીરીમાં સદંતર નિષ્ફળ ગયું છે વહીવટી તંત્ર કંપનીને ક્લોઝર નોટિસ આપવાના બદલે વહીવટી અધિકારીઓએ જે યુનિટમાં ગેસ લીકેજ થયું છે તેને જ ક્લોઝર નોટિસ આપી ચાવી ગંભીર ભૂલને દિશના અધિકારીઓ ખૂબ જ હળવાશથી લઈ રહ્યા છે આ બનાવમાં કંપનીના સંચાલકોની ગંભીર બેદરકારીને લીધે સર્જાયો હતો આ ગેસ ગળતરમાં સદનસીબે અંભેતા ગામ બચી ગયું હતું નહીંતર મોટી જાનહાની થવાની શક્યતાઓ હતી આ તમામ બાબતો પર વહીવટી તંત્ર અને સરકાર દ્વારા આકરા અને કડક પગલા નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ તાળાબંધીના જલત કાર્યક્રમો પણ અપનાવી ચીમકી ઉચ્ચારી હતી ભરૂચ જિલ્લામાં આવેલા ઉદ્યોગોમાં વારંવાર કામદારોના જીવ ગુમાવવાની ઘટના બનતી હોય તે બાબતે તંત્રને સજાગ કરવા માટે આકરા વહીવટી પગલા ઉઠાવે તે બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપીએ છીએ જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો આજે મળીને એમને રજૂઆત કરીએ છીએ આજે જિલ્લામાં ઉદ્યોગો આવે બહુ આનંદની વાત છે જિલ્લાનો વિકાસ થાય આનંદની વાત છે આજે લેન્ડ લુઝર હું પોતે પણ જમીન ગુમાવનાર છું મારી જેવા હજારો લેન્ડ લુઝર છે આ ભરૂચ જિલ્લામાં ત્યારે એ જમીનો એટલા માટે આપેલી કે આ જિલ્લાનો વિકાસ થાય લેન્ડ લુઝરોના પરિવારોને રોજગારી મળે આજે કબર ખોડવા કે ચીતા જલાવવા માટે આ જમીનો કે લેન્ડ લુઝરોએ જમીનો ગુમાવી નથી તો આ ઉદ્યોગોને બેફામ બની ગયેલા છે આજે આજે જીએફએલ ગુજરાત ફોરો કંપનીમાં ચાર કામદારોએ જીવ ગુમાવ્યા અગાઉ એક જાણ કરી કે કેવું બનશે છતાં પણ એની લાપરવાહી રાખવામાં આવી છતાં ફક્ત ખાલી રાજી રાખીને ફોટો સેશન કરીને ચાલી ચાલી રાખવી વાતો કરે માનવના જીવની કિંમત ચાલીસ લાખ રૂપિયા છે એના પરિવારે કોઈનો બાપ ગુમાવ્યો છે કોઈનો દીકરો ગુમાવ્યો છે કોઈની હસબન્ડ ગુમાવ્યો છે ત્યારે આ પરિસ્થિતિમાં આજે ડિસ્ટ ઓફિસિય ફેક્ટરી ઇન્સ્પેક્ટર બે હજાર એકવીસમાં જાય છે બે હજાર બાવીસમાં જાય છે એની બુકમાં એ એ ગેંટ પાસ પર એન્ટ્રી નથી એની અમે ઘણી કંપનીમાં તપાસ કરી છે એની બુકમાં લખાણ પણ નથી એટલે ગમે ત્યારે તારીખ માગી જાય ગમે ત્યારે ઉદ્યોગોને ખુશ થઈ જાય ખિસ્ુક ભરી જાય એટલે ખુશ થઈ જાય પણ જો તંત્ર કમ્પ્લીટ નહીં કર્યા કાર્યવાહી આગામી દિવસોમાં તો પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ આગામી કાર્યક્રમમાં તારું મારશે ત્યારે આ બેફામ બનેલા ઉદ્યોગોને અને જિલ્લાનો વિકાસ અમે આવકારીએ છીએ પણ આ બધા પર નિયંત્રણ ખૂબ જરૂરી છે ત્યારે ગુજરાત ફોરોમાં જે બનાવ બનેલો છે એને એક જ પ્લાન ને આટલો બધો બનાવ માનવના જીવ હરાયા છે અગાઉ પણ કેટલા લોકોના જીવ ગયેલા છે અને દેવામાં આવેલું બહાર લાવવામાં નથી આવ્યું એન કે બેન કે લઈને તમામ લોકો એક જ પ્લાન ને આટલો બધો માનવી ગુનો લાગવો જોઈએ આટલી બેદરકારીનો ગુનો લાગવો જોઈએ આખી તમામ કંપનીને ક્લોઝર નોટિસ આપવી જોઈએ ત્યારે એક પ્લાન ને નોટિસ આપીને ખાલી તંત્રને લોકોને ખુશ કરી દેવાની જે નીતિ છે એને કોંગ્રેસ સખત સબડો વખોડે છે અને આખી કંપનીને ક્લોઝર નોટિસ આવે એ અમે માગણી સાથે આજે કલેક્ટરશ્રી ને રજૂઆત કરીએ છીએ